એક સાઈડ હપ્તાનું ટેન્શન અને એક સાઈડ આ છોડીનું ટેન્શન. અને દિવાળી તો કાલી ભીડી રહી, છોડીને તો હું પેટીએ નથી લાવ્યો, પૈસાનો તો વેતે નતો, જે વેત હતો એ લાયરો ભૂરી ભે. છોડીને હું મેલું તો મેલું છું, અને વેવીનો ફોન ના આવે તો સારી વાત છે કે અમે આવરા તેડવા. માં તો કોઈ વેત કરીને બેઠા નથી. એ જો થશે જોયું થશે બધું શું.
એ જોવો ચેવા પૈણેલા હલવાણા બૈરવેલા કમર.
<laughs> વેવાઈ ઉલટા થૂકનું.
હાલો
હા, મો શેમાં સણી બેઠો. શું બોલો તમે તો?
હાલો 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 બે ભાઈ આવો
હે હા હા બોલો. ચો આવો રા મળ્યો?
ના ભાઈ આણું તેડવા જો આણું.
હે ક્યાંનું મારું?
એટલે તમારી છોડીને તેડવા.
પણ પણ દિવાળી ક્યાં આધી આવી છે?
એટલે આ દિવાળીનું આટું ને અમારા ગોટિયા બહુ તેડવા આવવાના લોકો.
એવું છે એમ.
હા
ચાર આવો છો?
બસ હવે હેડું હેડું થઈ ગયા કોણ
પણ ભૂપતિ ફોન કેમ ના કર્યો હજી તો?
તો આ તાર કોણે મારા કાકા કર્યો હવે
એમને હાટ વહેલો ફોન કરવો પડે. હવે તો બપોર છું
બપોર અમારે બપોર શું નડે હવે?
એટલે પણ બપોરમાં ના મજા આવે. વળગર બળગર ઘાટના વળગર વળગે ને આ તો પણ નુકસાનમાં પડે.
એક કામ કરો બે ભાઈ, ના મિલે ના પાડો બરો છૂટા છેડા.
હા
હા શું આખો દાડો દાબોલા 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 આખો દાડો વળી.
પણ હવે પણ કઈ વેત નથી પાછા કહેતા નહીં મને રેડી.
એટલે વેત વાળી એટલે આમે પડ્યો ને તો પાછો હમણાં ગયા ને રો બા લીપટો પકડવાના રો
હારો આવો તો હાડો.
આવા જ ના.
હા તો કરો તો કરો શું હે?
એ કાકા, ચેન વટો રાખો?
અત્યારે હા હરિયામાંથી ફોન આવ્યો હતો.
તમે મારા હારા મરી ગયા? કાકા, મારા હારા તો હજી જેવા નાની ઉંમરના હતા.
અલ્યા જીવતા ના માર, મરી નથી ગયા ને તને તેડવા આવેલા છે ઓણું કરવા.
તો તમે બોલ્યા ને થોડી વાર મેં કીધું કે
એ તો બોલવામાં તો પછી આગો જીવ થઈ ગયો મારો.
એમાં છે ને આગો જીવ થઈ ગયો, ત્યાં મરી ગયા હતા.
મરી તો નતા ગયા પણ અમે મરી ગયા. એ કઈ વેચા કયો છે હે?
કેમ કાકા આવું બોલો? દિવાળી આવે હરી. હા હા,
દિવાળી આવી પણ મારી ઘરવાળી ના આવી.
ઈ બેઠી ઘરી મારી માં હોય વાંઠ આવશે પણ હમણાં ભાળશે તો.
એમ પૂરો છો પણ તારા હારું ના પેટી લાયો ના સુટકેસ લાયો. હે આ તો બે પાંચ ગામના મને શું કે છે?
મારે તો કઈ નથી જોતો, જે છે એ રેડી છે.
નહીં જોતું વેવી હમું તો બોલી કે મારા કાકો ગરીબ ઘરના છે ને ગરીબડા છે બાપડા કઈ કે હમણે મેં માજ્યું નથી.
ના રે કાકા, પણ મારા હારા સામે તો મારે તો ના બોલાય ને. તમે કહેજો પરે તો.
તાર ના બોલે પણ તાર ચમ ચમ બોલવાનું ખબર? આમ બોલવાનું મેં એ તો મારા કાકો ગરીબ ઘરના થાય, એ તો એમ બોલ જવાનું.
હારું લ્યો તો મારા હારા ને આવતા તો હું ખાવાનું બનાવું ને તમે.
તું ખાવાનું કર અને હું ઓલી સેવ લેતો આવું શીરો કરવા.
હા હારું તો સેવ ટામેટા લાવજો ભેગા.
હે
અચ્છા ઈ સેવ હારું તો એ હારું હું બનાવું ખાવાનું.
સેવ
મારી બેટી દિવાળી ઢુકડી આવી પણ કાક માર કાકો હજી ગાણો તેડો નથી હતા. ના જ્યાં તો કાકાને કીધું માં ધોતી કંટાળ્યા.
હા હા વેવાન તો ફોન કરી નાખ્યો. આ છોકરો આવે એટલે તેડો હેડતા. એક ફોન કરો બરો. હાલો હું હાડા મેલ હું લઈ જવાના છે આપે. એ હારો એ હો ભલે.
આ કાકા તમે ક્યાં વાતો કરો શીખર?
શું વાતો કરો છો? ફોનમાં વાતો કરો છો?
આ કનાની વાતો કરો એમ કહું છું.
તારા હારો
શું કહ્યું? રાવણ તેડો તું તેડો રાવણ તો
ના કરી દેવાનું.
હાડો તો
ચાનો પૂરો બહુ તીડો દાવાનું બહુ તીડો દાવાનું છે. તૈયાર થઈ ગયો તો આપણા બચ્ચન જેવો લાગ્યા છે એવું ને હેડું જ છે.
તૈયાર થો જોવો તાર. એ હોય એવા લાગે હાડો. હોય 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 તાર.
હટ હટ હેડો તા.
કાકા આપણે નથી ધોણો આવ્યા કાંઈ.
હાણો અને આ તો હા કૂટો આવ્યો બાયડી ના પણ તાર લીન તો કોણ હતો કઈ આપણા વીડિયો ખાવા હું શું કીડી ક્યાં હવા આવે પૂરો શું તાર
કાકા મન તો લેવા રો પણ આ હાવડા તમારે ચાલ લેવા જરૂર લાવે છે. પણ કાકા આ હાવડા કોને મગાયા છે?
બાળે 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 કરી દે કરી દે કોઈ
હે
આ છોડીએ ખાવામાં શીરો હારો કર્યો છે કે ને ગળ્યો ના કરે ને વેવી ને ખાય.
આલ્યો તા લેવાય.
આ શું લાયા?
આગો મારા વેવાણે મગાયા તો
એ વળી ચાલ નોતા કરીએ, સનો સનો ફોન કરીને આવતી.
રાતના આયો તો બાર વાગે ફોન કે શું કરો છો?
શું કહો તમે યાર?
મેં તો ભાઈ ઘરી હતા કે બોરવા નથી કોઈ
સારું કઈ લાયા હો. આમ તઈ બે હું મેલતા આવું છું, તમે કરતા
મેલવા વાયરા છે
પણ કાકા તમારે ક્યાં ખાવાના જરૂર આવે છે?
મગાયા હતા તાર. હા હું માલ લાવવાના પડે ભાઈ.
આવો રાખું.
ખાવાનું ઘણો રાખો તમે.
આ રામ રામ જય શ્રી કૃષ્ણ. માર છોકરાના હાહરા ગાડી દે.
તો જય શ્રી કૃષ્ણ મારા છોડીના હાહરા.
કેવું ચાલે ધંધા પાણી?
દિવાળી આવી છે અને મંદી આવી છે.
ચમ ના પાડતા હતા મેલવાની કું
ચાલી તમને તમને ના નહીં પાડી, પર હવે છોડીને આણો મારે કાંક આલું કે ના આલું વેચતા કરીને બેઠો તો
આલું આલું એટલે થોડી છે તો આલું તો પડે ભાઈ.
આલું પડે કહેતા હોય ને તો દસ વીઘા બીજી લસી આલું, પણ જુગારમાં હારી ગયો બધું. આલું મારો છોકરો
તમે તો પતલા શિયાળ તું પેલા તમારા બુસ્ટર પૈણાવો
પૈણાવો તો પૈણાવો, બધું બધું સારું થાય, જેમ થાતું એમ થાય.
પીવાનું લાવ્યો હા ભાઈ. ઓવે માટલામાં છે
અને તો બેહાતું એ બેહાય તને કહું.
કાકા પણ રેગ્યું ના હા શું કરો છો?
ખોલી ગયો ભાઈ.
શું ભૂલી નહીં ઘર આપણું કઈ. હા ઓ ઓ થાસો કરો છો. હે કાઢી નાખો
હે નવો રિયાજ છે પાછો.
હા શાનો
જમીન હા હોય ખાટલે બેઠા
તમારામાં નહીં તો અમારામાં બેઠા છોકરા.
ત્યાં તો બેઠા.
કાકા. બીજા ખાટલા ના હોય તો
હે વેવાઈ ક્યાં છે માર વહુ?
હા
એટલે છોકરાને વહુ છોકરાને વહુ
હે થોડી એ આવજે આમ કાચેરી ગમે
કાકા શું જમાઈ જમીન તો ભાઈ બેહારે ના છોકરો એમ બેહાર્યા છે.
ખરા કે વાયો છે કપા.
બાબા બાબા
આવતું વેણાવા રૂ નક ને મેલું વહુ.
હા માથી ના આવડે આવજે છોકરો.
હા આવું
તમારો વમ.
આમ કા આયો?
કોણ આયો? આવો વેવાય.
છોડી માર.
સુખી રહો સુખી રહો સુખી. હે તાર ક્યાં રાખું પેટ્યું ને હેટ્યું?
હા પેટીનો વેત હતો.
હા
મારા કાકાના કાકાનો ધીવટો એક હતો, એને વેવણે આવ્યો તો ઓઢાડી નાખું તાર તમને.
નકરા હોયલા દાગા છે આમાં તો.
એટલે હું મારો બેટો ને હે હા તો તાર તમને આલું એને માથા ઓઢીને હેડ્યા તો.
કાકા કથાય નથી આપણે નહીં લેવું એવું. શેક નહીં.
ના
એટલે ઘણું છે ને કે તમે
હા
અરે આમાં તો હાપો છે હાપો છે.
કાકા
નહીં પણ મારું મારે
આપ નથી નાનું નાડું છે, નાડું છે આનું.
હે બીવરાઈ નાખ્યો હોટમણું કર્યું.
તાર કાકો હમણાં પહેલી દિવાળી બગાડે.
કાકા નાટક ના કરશો, હેડો હવે.
હા હવે હે કોણ ચમ ના દેખાણો કોણ વેવાય?
હા વેવણ ને દાડા થઈ ગયા.
હે એવું છે એમ ને
સાના સાના ફોન કર દાડા જ થાય ને.
અહીંયા શું કામ દે વેવણને?
પણ કાકા તારા વેવણ શું કામ છે?
બીવરાઈ થપકો કરાયો તને ખબર ના પડે. હે આવજો હું રામ રામ તમે નીકળો.
હા એવું હા
હા
આવજો રામ રામ. તમે તો લઈને આવવાના.
મન તો લઈને જવાની છે.
ખુલી ગયો.
હે
એ તો તમે કીધું નહીં પણ
મેં હવે કીધું
હે વેવાય શું ખસડ બસડ ખસડ ખસડ થઈ ગયા
એમ કે પેટી બેટી કાંઈ નહીં, પૈસા નતા.
કાકા પેટી નથી બહુ છે.
પેટી એટલે તમારે થોડી છે લેટી.
તો હોય તાર તાર
કાકાને કહી દેજો માપમાં બોલ.
કાકા માપમાં બહુ નહીં આવે પાછી ઘરી બેઠા
કશો વાંધો ને તમે તાર કેટલા દાડા વગાડતો રે છોકરો તો.
હા એમ કરો બા. વે બોલ્યા હો બાકી ક્રમ ના કારા હો.
હા તાર પછી
જો
ધોળા છે શું કાકા હેડો.
હે
હા વે બોલ્યા દેવા મળ્યા દેવા મળ્યા.
ઓવા કુવા હે હેડો માં વળો તા ચણી હા કોઈ ના શકે
રામ લક્ષ્મણ ની દોડી. હે
કોઈ રામ રામ ના કે દિવાળી આવી લોકો હાહારાજી રામ રામ
પણ કાકા તમે છે હમણાં તાકો છો,
થઈ ગયા.
થઈ જા
તમારથી રામ રામ ના થાય.
કાકા રામ રામ કઈ ના
લા જુદા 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 જુદા.
હારું ના કાકા મદોડ્યો.
રામ રામ. અરે આપણે દસ રૂપિયા દેવા છે પણ મને આ પણ લે લઈ લેવાય, એ લઈ લેવાય એવું
હું ચો છોકરો રોતો હું તને હારો છું. ના ના હું
હારું કાકા
કઈ ના.
તને હારો છું.
અને હાથવ તો તઈને એ હારું.
અને ઘરે ફોન કરી દે.
મારો હીરો.
થોડો ગાજરો મિલતો છોકરા ફોન કરતા મારો.
હે ઈ તમારો હીરો ના તમારો જીરો.
અને વાત કરો તમે હેડો, તમે હેડો, છોકરાને થોડીક દવા કરાવો.
હે ચમ પાણી પીવું પડે.
હે વે વે કઈ આવે ને નાના પાડતો લઈ જઈ ખીજામ ઘાલી પર બીડીમાં આવે આપણે.